નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે મારી આ ચેનલ Study with Nensiમાં. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો. આજે આપણે પ્રકરણ નંબર 12 ગુણોત્તર અને પ્રમાણમાં સ્વાધ્યાય 12.1નો પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 જોઈશું. તો જુઓ, સૌની પહેલાં પ્રશ્ન નંબર 1 આપેલો છે કે એક વર્ગમાં 20 છોકરીઓ અને 15 છોકરાઓ છે. એમાં પહેલું પ્રશ્ન પૂછેલો છે એના ઉપરથી કે છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો છે. તો અહીંયા આપણને કીધું છે કે એક વર્ગ છે, એમાં 20 છોકરી છે અને 15 છોકરાઓ છે. તો હવે છોકરીઓ છે, છોકરીઓની સંખ્યા અને છોકરાઓની સંખ્યા, એનો ગુણોત્તર શોધવાનો છે. તો પહેલાં પણ આપણે જે સંખ્યા આપેલી હોય છે, જેનો ગુણોત્તર શોધવાનો હોય તેની સંખ્યા લખીએ કે છોકરીઓની સંખ્યા, છોકરીઓની સંખ્યા. તો તે આપણને અહીં કેટલી આપેલી છે? છોકરીઓની સંખ્યા 20 આપેલી છે અને છોકરાઓની સંખ્યા એવી જ રીતે, તો છોકરાઓની સંખ્યા અહીં આપણને કેટલી આપેલી છે? 15 આપેલી છે. એટલે છોકરાઓની સંખ્યા આપણે કેટલી લખીશું? સંખ્યા બરાબર 15 લખીશું. હવે આપણે શું ગુણોત્તર શોધવાનો છે? તો હવે ગુણોત્તર શોધવો એકદમ સરળ છે. ગુણોત્તર બરાબર, ગુણોત્તરમાં આપણે પહેલાં શું કરવાનું કે જે પહેલાં આપણને નામ પહેલાં શું આપેલું છે? છોકરીઓની સંખ્યા. તો પહેલાં ઉપર છે અંશ હોય, અંશમાં છોકરીઓની સંખ્યા લખવાની અને જે બીજી વસ્તુ આપેલી હોય છોકરાઓની સંખ્યા, તો એ આપણે છેદમાં એટલે કે નીચે લખવાની. એટલે છોકરાઓની સંખ્યા આપણે નીચે લખીશું, છોકરીઓની સંખ્યા ઉપર લખીશું. જે પહેલાં આપ્યું હોય એને ઉપર લખવાનું, પછી આપ્યું હોય એને નીચે લખવાનું. એટલે પહેલી વસ્તુને અંશમાં, બીજી વસ્તુને છેદમાં. એટલે એનો ગુણોત્તર શું થશે? 20ના છેદમાં 15. હવે આના છેદ ઉડાડવાના, જ્યાં આના સંક્ષિપ્ત સ્વરૂપમાં લખવાનું એટલે છેદ ઉડાડવાના. તો આના છેદ ઉડાડીએ તો કયા ઘડિયામાં 20 ને 15 બંને જ આવે? તો 3ના ઘડિયામાં કે 4 4 પંચા 20, સોરી, અહીંયા શું થાય? 5ના ઘડિયામાં 20 ને 15 બે આવશે, એટલે 5ના ઘડિયામાં એટલે 4 પંચા 20, એટલે 20 કટ થઈ જશે. એવી જ રીતે 3 પંચા 15, એટલે 15 કટ થઈ જશે. 5 ને 5 કટ થઈ જશે. એટલે ગુણોત્તર શું મળશે? 4ના છેદમાં 3. હવે આ જે 4ના છેદમાં 3 છે, તમે એને આમ આમ લખી શકો કે ગુણોત્તર કેટલો થઈ જશે? માટે ગુણોત્તર બરાબર કેટલો થઈ જશે? 4:3. આ જે અહીંયા આ નીચે છે એને આપણે ઉપર લઈ લાવવાનો અને આમ જેમની નિશાની કરવાની. એટલે ગુણોત્તર શું થઈ જશે? 4:3. 4ના છેદમાં 3, એને આપણે 4:3 પર લખી શકીએ. એટલે આપણો ગુણોત્તર કેટલો થઈ ગયો? 4:3નો. તો આપણા એનો જવાબ આવ્યો. એવી જ રીતે આપણે અહીંયા આપણને નીચે બી આપેલું છે, એ પણ આપણે એવી જ રીતે એનો ગુણોત્તર શોધવાનો છે. તો બી શું આપેલું છે કે છોકરીઓની અને વર્ગમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર કેટલો હશે? હવે પહેલાં છોકરીને છોકરાને શોધવાનું હતું, હવે છોકરીઓને કુલ વિદ્યાર્થીનો ગુણોત્તર શોધવાનો છે. તો છોકરીઓની સંખ્યા તો આપણને ખબર છે કે છોકરીઓની સંખ્યા બરાબર, તો છોકરીઓની સંખ્યા કેટલી હતી? 20 હતી. હવે છોકરાઓની સંખ્યા 15 આપેલી, છોકરીઓની સંખ્યા 20 આપેલી, એટલે કુલ વિદ્યાર્થીની સંખ્યા કેટલી થાય કે છોકરા વત્તા છોકરી, એટલે શું થઈ જાય? કુલ વિદ્યાર્થીની સંખ્યા. એટલે આપણે લખશું કુલ વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર, તો છોકરાઓની સંખ્યા પ્લસ છોકરીઓની સંખ્યા, એટલે 20 વત્તા 15, બંનેની સંખ્યાનો સરવાળો બરાબર કેટલી થઈ જશે? 35 થઈ જશે. એટલે આ શું થઈ ગયું? બંનેનો સરવાળો, એટલે કુલ વિદ્યાર્થી મળી જાય. હવે આપણે ગુણોત્તર શોધવો છે, એટલે ગુણોત્તર બરાબર શું થઈ જશે? છોકરીઓની સંખ્યા છેદમાં કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો છોકરીઓની સંખ્યા કેટલી છે? 20, એટલે 20ના છેદમાં કુલ વિદ્યાર્થીની સંખ્યા. કુલ વિદ્યાર્થી કેટલા છે? 35, એટલે 20ના છેદમાં 35. હવે 20ના છેદમાં 35 થયા અને હજી આપણે આગળ સંક્ષિપ્ત સ્વરૂપ ફેરવવું છે, તો બંને પાંચના ઘડિયામાં આવે, એટલે 4 પંચા 20, એટલે 20 કટ થઈ જશે અને 7 પંચા 35, એટલે 35 કટ થઈ જશે. હવે 5 ને 5 કટ થઈ જાય, એટલે વધશે કેટલા? 4ના છેદમાં 7. એટલે આનો ગુણોત્તર આપણે કેટલો લખી શકીએ? ગુણોત્તર બરાબર શું થઈ જશે? 4:7. તો ગુણોત્તર 4:7 એ આપણા બીનો જવાબ આવશે. હવે એના પછી આપણે બીજો દાખલો જોઈશું. તો જુઓ, અહીં આપણને બીજો પ્રશ્ન આપેલો છે કે વર્ગના 30 વિદ્યાર્થીઓમાંથી 6ને ફૂટબોલ, 12ને ક્રિકેટ અને બાકીનાને ટેનિસ ગમે છે, તો નીચેના ગુણોત્તર શોધો. કે કુલ વિદ્યાર્થી 30 છે, 30માંથી 6ને ફૂટબોલ, 12ને ક્રિકેટ અને જેટલા વધ્યા એને ટેનિસ ગમે છે. તો હવે એના ઉપરથી આપણે ગુણોત્તર શોધવાનો છે. તેમાં પહેલું આપેલું છે ફૂટબોલ ગમે છે તેવા વિદ્યાર્થીઓની સંખ્યા અને ટેનિસ ગમે છે તેવા વિદ્યાર્થીઓની સંખ્યાનો ગુણોત્તર શોધવાનો છે. તો પહેલાં આપણે શું લખશું કે ફૂટબોલ ગમે તે વિદ્યાર્થીઓની સંખ્યા. તો ફૂટબોલ ગમે છે તેવા વિદ્યાર્થીની સંખ્યા, તેવા વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર, તો એવા વિદ્યાર્થીઓની સંખ્યા આપણને કેટલી આપેલી છે? એ રકમમાં આપેલી છે કે 30માંથી 6ને ફૂટબોલ ગમે છે, એટલે ફૂટબોલ ગમતા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી આવી જશે? 6. હવે આપણે શું શોધવાનું છે કે જેને ટેનિસ ગમે છે. તો ટેનિસ ગમે છે, આપણને સીધો આંકડો નથી આપ્યો. શું કીધું છે? 30માંથી 6ને ફૂટબોલ, 12ને ક્રિકેટ અને વધ્યાને ટેનિસ ગમે છે. એટલે આપણે 30માંથી 6 ને 12 બાદ કરી દઈશું. એટલે શું લખશું આપણે કે ટેનિસ ગમે છે, ટેનિસ ગમે છે તેવા વિદ્યાર્થીઓની સંખ્યા, તેવા વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર, તો એવા વિદ્યાર્થીઓની સંખ્યા આપણે શોધવી હોય તો શું કરવાનું કે જે કુલ વિદ્યાર્થીઓ છે, કુલ 30 વિદ્યાર્થીઓ છે, એ 30 વિદ્યાર્થીઓમાંથી આપણે જે 6 અને 12 વિદ્યાર્થીઓ છે એ બાદ કરી નાખશું. એટલે 30માંથી આપણે 6 વત્તા 12 બાદ કરી નાખશું એટલે આપણને કેટલા મળશે? 30 ઓછા 6 ને 12 કેટલા થાય? 18. કેમ કે 18ને તો બીજી રમતો ગમે છે, 6 ને ફૂટબોલ ને 12ને ક્રિકેટ, એટલે કુલ કેટલા થાય? 18 ને 18ને બીજી ગમે છે. હવે 30માંથી 18ને બીજી ગમે છે તો વધ્યા કેટલા? તો હવે 30માંથી 18 જાય તો કેટલા વધે? 12. એટલે ટેનિસ કેટલા વિદ્યાર્થીઓને ગમે છે? 12 વિદ્યાર્થીઓને ગમે છે. હવે એનો આપણે ગુણોત્તર શોધવાનો. તો ગુણોત્તર શોધવા એકદમ સરળ છે. ગુણોત્તર બરાબર, તો ગુણોત્તર આપણે આગળ શોધ્યો તો એવી રીતે કે કુલ વિદ્યાર્થી એટલે ફૂટબોલના વિદ્યાર્થી કેટલા છે? 6 અને ટેનિસના વિદ્યાર્થી કેટલા છે? 12. ઉપર ફૂટબોલના લખવાના, નીચે ટેનિસના લખવાના. હવે આનો ગુણોત્તર પણ એકદમ સરળ છે. આમાં સીધા જ ભાગ ઉઠશે કે 6 દુ 12 થાય, 6 દુ 12 થાય એટલે 12 જ કટ થઈ જશે, 6 ને 6 કટ થઈ જશે. ઉપર કાંઈ નથી વધ્યું એટલે ઉપર આપણે 1 સમજવાનો રહેશે, એટલે શું આવી જશે? 1ના છેદમાં 2, એટલે આપણો ગુણોત્તર થઈ જશે, ગુણોત્તર આપણને મળી જશે 1:2, એટલે 1:2 આપણો ગુણોત્તરનો જવાબ આવશે. હવે એના પછી બી જોઈએ. હવે બીમાં આપેલું છે ક્રિકેટ ગમે છે તેવા વિદ્યાર્થીઓની સંખ્યા અને કુલ વિદ્યાર્થીઓની સંખ્યા. તો પહેલા આપણે શું લખશું? ક્રિકેટ ગમે છે તે વિદ્યાર્થીની સંખ્યા, ક્રિકેટ ગમે છે તેવા વિદ્યાર્થીની સંખ્યા. તો તેવા વિદ્યાર્થીની સંખ્યા આપણને રકમમાં જ આપેલી છે. ક્રિકેટ કેટલા વિદ્યાર્થીઓને ગમે છે? તો ક્રિકેટ આપણને ગમે છે 12 વિદ્યાર્થીઓને, એટલે ક્રિકેટ ગમે છે તેવા વિદ્યાર્થીઓની સંખ્યા કેટલી થઈ જશે? 12 થઈ જશે. હવે પછી કુલ વિદ્યાર્થીઓની સંખ્યા, તો કુલ વિદ્યાર્થીઓની સંખ્યા પણ આપણને રકમમાં આપેલી હતી, કેટલી હતી? 30. એટલે કુલ વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર કેટલી થઈ જશે? 30 થઈ જશે. હવે આપણે એનો ગુણોત્તર શોધવાનો, એટલે ગુણોત્તર બરાબર શું થઈ જશે? 12ના છેદમાં 30. પહેલાં પહેલી સંખ્યા અંશમાં, બીજી સંખ્યા છેદમાં, એટલે નીચે લખવાની. હવે જુઓ, આના આપણે ભાગ ચલાવીએ તો એવો કયો ઘડિયો છે જેમાં 12 ને 30 બંને આવે? તો 6ના ઘડિયામાં આવે, 3ના ઘડિયામાં પણ આવે, પણ આપણે મોટી સંખ્યા લખવાની છે, જેથી આપણે એકવારમાં બધા છેદ ઉડી જાય. 3થી તમે છેદ ઉડાડશો તો પણ તમારો જવાબ આવશે, પણ આપણે 6થી ઉડાડીએ, મોટી સંખ્યાથી પ્રયત્ન કરવાનો જેમ છેદ ઉડે એમ. તો 6 દુ 12 એટલે 12 કટ થઈ જશે. હવે 6 પંચા 30 એટલે 30 કટ થઈ જશે. હવે 6 6 સરખા નીકળી ગયા એટલે 6 6 પણ કટ થઈ જશે, એટલે વધશે શું? 2ના છેદમાં 5. તો 2ના છેદમાં 5 છે એ આપણને ગુણોત્તર મળી ગયો, એટલે ગુણોત્તર આપણો શું થઈ જશે? ગુણોત્તર બરાબર 2:5. છેલ્લે આપણે આમ જેમના સ્વરૂપમાં લખી દેવાનું, એટલે 2:5. તો એ આપણો ગુણોત્તર મળી જશે, બીનો જવાબ આવી જશે. અને અહીં આપણો જે પ્રશ્ન નંબર 1 અને પ્રશ્ન નંબર 2 હતો તે પૂર્ણ થાય છે. જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. જો હજી સુધી તમે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરજો, જેથી તમને મારા બધા જ વિડીયો સૌની પહેલાં મળી રહે. Thanks for watching.